અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Sachin વિસ્તારમાં સ્લમ બોર્ડ ખાતે ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવનાર ત્રણ લૂંટેરુને પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિ-કન્સ્ટ્રકશન કરાવ્યું હતું. સુરત સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં ત્રણ માથાભારે લૂંટારુઓએ ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને સોનાની ચેન તથા મોબાઈલની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો તપાસ દરમિયાન સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ લૂંટારુઓ નવસારીના રાકેશ ઉર્ફે રાકિયા પ્રકાશ વાત, સચિન જીઆઈડીસી પાલીગામનો સુબોધ ધર્મેન્દ્ર રામાણી અને સચિન કંસાડના સૌરભ મહેશ પંડિતને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓને કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિ-કન્સ્ટ્રકશન કરાવ્યું હતું. તો આરોપીઓએ અગાઉ અનેક ગુનાઓને અંજામ આપ્યો હોવાની પણ કબૂલાત કરી હતી.
હા, તારીખ 28/1 ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.